હલો, અરે ભુવાજી જેટલે રહ્યા તમે? આ મારે છોકરો મોદો થઈ ગયો છે વધારે, તમે હટ આવો. એ હારું, હટ આવો, જલ્દી આવો. શું થાય છે બટી? ના પાડી ને કે લાડવા ખાવા મત જો, હરમના લાડવા નીકળી છે આર્યા. આખા ગામમાં ઉલાળા છે ખાવા દવાના, કોઈનું છોડવું તો છે નહીં.
ભુવાજી, આ તમે મને ડ્રાઈવર નાખો
બોલ ડ્રાઈવર.
અડધો ભૂવો છે રહ્યો.
તો પછી આયરા મને ભુવાજી કી તમે ડ્રાઈવર ડ્રાઈવર કરો, પેલા મને સાવા કરજો પાછા.
કોનું મોઢું ચોયથી લાગે કે અરે ભૂવો છે?
આપણા પેલું રહી રહી તો અડધો ભૂવો થઈ ગયો રહ્યો.
આયરો આ કેસ લાવજો, નહીં લાગતો ભુવો?
જો આ રેડી થઈ ગયો.
તો પછી અપમાન નહીં થતું?
આ મારું અપમાન થાય છે હો.
ભુવાજીને અપમાન ના કરો. આ તો કોક પાડી દા તો વળી ક્યાં હોય છે મારા પેલું કરે છે.
અપમાન તો તમે કર્યું આજ.
હમણાં પાછો વાળી જાય હમણાં.
ના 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 ના,
ના ના, પાછા નહીં, પણ તમે તો ચીવા નેડિયામ લઈને આયા, ગાડી ફસાઈ ગઈ આપડી.
આ પેલું પેલું ન્યાળ્યું તો નેઠ આપણે હેડતા જ આયા છે.
અલ્યા હું આને કીધું ફોર્ચ્યુનર લઈને આવજે ને, અલ્યા ઓડી લઈને આયા વળી.
તો પછી પણ આ તો તમે કીધું હોત તો હું થાર લઈને આવો, આપણે લાઈન નહીં પડી ગાડીઓની.
એ તો એ હાચી વાત છે, આમ તો
હડો હડો, પેલું
હડો હવે આપણે એકણ
ગાડીઓ ઘણી છે આપણા
મોડું થાય.
હડો, એ પછી મોડું થાય આપણે.
જોડે.
આજ તો પેલા મૂર્ખા વેતરવાન છે પાછો.
ઓવે ફૂલે ફૂલ વેતરી કાઢવો છે.
દબાઈને વેતરો છે ચમ વળી.
ઓવે ભૂલતા અને પૈસા આપણે ત્રણે ભાગતા હા પાછો.
હોવે
તમે મને ઓછા આલો હર વખત.
ઓવે
25% તારો, 25% અને 50% મારો.
હું તો પણ ગાઉં છું, મને થોડોક આલવો પડશે. આર્યું ઘર છે, આર્યું ભુવાજી.
આયલું છે એમ.
ઓવે ઓવે ઓવે
એમ તો આપણે આયેલા છે ને પહેલી દોર.
આ બટી ભાઈ, હવે ભુવાને આવે એટલી વાર બટા આવી છે.
લા છોકરા હમણાં બોલા હમણાં
ઓવે ભુવાજી તમે આયા? હું કહું છું કે આઘા રહો તમે, વાંચી આ તો હું તો મને ચમ ચમ બેઠી છે તમને ખબર નહીં.
હા,
આ કરશન ભુવાનો હાથ પડે ને ઈકન ભલ ભલા થથરી જાય.
ઈ વાત સાચી.
તો તાણી જોયું ને?
ઓ મારો ભુવાજી, તમે તો મારા છોકરાને હાથો કઈ નાખ્યો.
સુખી રહો, સુખી રહો.
અરે પણ મન થાતો એ તો શું
થાપ તો એ તો તમારો આગે પડી, આ તો મને તો આ લાલ છોડ કઈ નાખ્યો છે.
તારા મનમાં મેલ છે એટલે.
એવું એમ? બેહવા જો લ્યો બુઆજી,
ઓય
બટે એ બટે બટી હું પોણી પાવો બટી હો
એ ભુવા બેજો. એટલે જોઈ દે બુઆજી.
બટી હું
મારવડ છે, આ તો પાછો વાળવા નહીં આવતો.
પકડ દે હોય આગળ આગળ. લે તમારે ભૂલ થઈ ગઈ મારી. પકડ આગળ. હા હા,
વાજુ વાજુ ભુવાજી પોણી પીવો.
સૌથી ઘરમાં મોટામાં મોટો લોટો આર્યો.
હા, મોટા મોટો વાહન છે ઘરમાં આવ્યું.
તો તાણી
આલજો વાયન ભાગમાં આલો.
બીજું લેતા આવો, બીજું લેતા આવો.
આ તો નહીં પીતા.
હવે આખો દાડી કેટલો જાવો હોય તમે ચાલુ કરજો, પાઠ નહીં હેડો તો પાછો આવે.
તમારે વાહન વાજે ઘડી ઓળીઓ નહીં કરવી.
હા, આ તો પોણી પીવા મેં આગળ નાખી શું કરશી આપણું?
ભુવાજી તો આયા લાગી જ જી.
આ તો ઓયને એના પેલા ચારી વરની માતા વાળી.
અમે શું લાગવા તારી?
ઓવે
આ તો ભુવાજી લાગે છે, રેડી છે. આ ડ્રાઈવર જેવો લાગે છે.
તો ડ્રાઈવર છે જ વળી.
ડ્રાઈવર છે.
તો તાણી
આ નકરી ઇજ્જત કાઢે એવા સીધ.
ડ્રાઈવર નહીં, ભૂવો છું. આબરૂ કાઢી મારી.
આબરૂ છે પેલા ગામમાં છે, પૂછતા આવજો.
ભૂવો જ ને.
કોઈ સારી રીતે ઓળખતું નહીં.
લે હડો, તઈ પાટ પાટ ઢાળો
પાટ
ભુવાજી હવે
હડો.
ઢાળો ને
પાટ બાટ નાખવાની તૈયારી કરાવો કો.
એટલે પાઠ તમારે પહોંચાડવાનો કે અમારે પહોંચાડવાનો?
અમે ચો કદી ભુવા લાયા છે? હવે આ લાયા પેલા વેલા તમને તાળી.
એવું હોય? લે આ છોકરા
હવે આ છોકરાને તમે ઉભો કરી દો.
ભયા એક વાત કહું ભાઈ, આ મોણા કે છે ને કે પહેલી વાર ભુવા લાયા પણ જેવા વેતરો વન
ઓય ઓય,
બટી
મને સે પાવ પૈસા વાળો તમને લાગે ગમે તે.
પોણી ના પાયું મમન તો.
નળિયા પડી જવા જોઈએ એવો વેતરો હોય.
હા,
ઓય
ઉઠો બટી, હેડો, ભુવા આયા છે બટી.
બસ છોકરા આગળ થઈ જાય તો અમુક થઈ જાય.
આ તો એવું ડેકલું વગાડું હ, વાત છોડી દો. આવો આવો ભુવાજી, દોઢ લઈ રહ્યો તમે એકદમ હડો.
હા, બુવાજી નાખો તાન દોઢ
લ્યો ચેક કરો.
સે સે
સે સે ખમા ખમા.
બસ છોકરા બસ.
મટી જાય, ચિંતા ના કર.
આજે આજ હાજર થઈ ગયા, તમને ટેન્શન ના લો કોઈ.
ટેન્શન તો હોય જ કે ભુવાજી, આ છોકરો મારે હાદા નવરો મોદો થઈ ગયો એટલે.
બુવાજી હું બેહું તાણ હવે પાટ ઉપર,
પેખણ બેવું છે એટલે
પાટ ઉપર તારી ઘણી વાર બેહું ને
કોને એક દાડો મારે હાવ ભાઈ બિહારી દેવો હોય.
હું બેહું, તમે હાલ ઘણી વાર ભોયરો.
હા રોજ બેસતા ને તું બેસ હવે.
હા, હું મારી ધૂનમાં પડ્યો તો ઘડીક વાર.
તું તારે ધૂનમાં ફરે ના એટલે બીજે ફરે છે હવે.
ભુવાજી હાલ્યું છે પણ લોચો ના મારે સારું છે.
ઓવે એટલે જ કહું કીધું આજે આપણે હાવ એક દાડો ભય બિહાર દે.
એ દોડાલી ધૂણવા બેઠા ભુવા મારા.
કોણ આવી લે પાવડિયા?
હું પાકિસ્તાનની સીમા અંદર આવી.
ખમા ખમા.
લ્યો આ તારી વાતનો વધાવો.
ચેક કરો.
સે સે વાહ માં વાહ, આશીર્વાદ.
લે આશીર્વાદ આલુ માં. એ તું સુખી સુખી.
એ માં
આ પાવડિયા જે નમતા નહીં બીજા ઈવન જ જોજો, હું બધું રમણ ભમણ ના કરી દઉં.
નમો લ્યા નમો લ્યા નમો, આ માતા આલ્યા.
મારો તો આ છોકરો હાલ નવો હેરો, હું જેમ નમું.
એ
પાવડિયા આપણા ભેગું જે ભૂવો છે હીરો નમતો નહીં.
હવે બોલો. ઓય
હવે એનો કમંડ જો ના ઉતારું તો મારું નોમ માતા નહીં.
હાચો હાચો. એ
એ માતા.
હું શું કહું, આ છોકરાનું દુઃખ તો હું કાઢી દે, પણ તમે વાત સાંભળો. કોહાને એક પાપ કર્યું છે.
કેવું
શું કર્યું હોય?
આ છોકરો કોકના લેબડે લેબડો પાડવા ગયો તો,
આ તો 10 લેબડે સડો છે.
હા, તો કોકનો લેબડો પાડી લાવ્યો, લેબડા વાળી માતા ના અંગાત આવી છે.
હાચો હાચો.
હવે એમાંથી કયો લેબડો તાણી કહો તમે.
આવો આવો.
હા, જો એ આવ્યું, હું નતો કેતો.
હવે હવે ભુવાજી, તમારી તો વાત જ ના થાય.
તો પછી તમારે ખેતર વચ્ચે લેબડો છે?
અમારે ખેતરમાં અમારે તો 12 યુગમ આકડિયા નહીં, કોરે મોરે છે ફ્રેન્ચી વાયર.
હા,
હાચો હાચો.
એટલે આ મારો શું આને તો લોચા માર્યા. પહેલો જ પ્રશ્ન એવો પૂછ્યો કે ઈદ જ ખોટો પડ્યો. બીજું કોઈ નહીં, ચપ્પલ લઈને દોડવાનો ટાઈમ મળે તો સારું.
યા ચમ મારી આ સીમા યાદરની માતાની વાતો ખોટી પડી હતી. આ લ્યો વધાવો
તમે જ આખા ખોટા છો.
છે છે ઓય.
હે, તો એ બીજું દુઃખ પકડું. હા, કડિયા માટલું જો લે,
તો દુઃખ પકડાય એટલે કે જમન પકડાય તો નક્કી છે જ.
આપણા આ પંચમો એકના કોકના મનમાં ખોટું છે એટલે મારું દુઃખ પકડાતું.
જો
ખોટો તો તું જ છે આખો.
આપણા પંચમો તો આ બધા ખોટા છે મારા છોકરા વગર.
ઓવે, આ તો બાજુમાં બેહવા વાળા જ ખદડા નીકળ્યા.
બુઆજી, આ તો લોચો ના મારે. મને લાગે ને આજ કમ્પ્લેટ આવે બૈડા ભગાવશે.
આ આપણા ભુવામાં ભુવામાં બધા મેલ છે મનમાં, એટલે મારે દુઃખ પકડાતું નહીં.
ભુવાજી દોઢું જાય છે.
દોઢું થાય છે તો હવે મારાથી કોઈ વળશે નહીં. હવે ભુવાજી
બદલો ભુવા બદલો, ઓનાથી કોઈ વડે નહીં. આ ઢુંગી છે, ઓનો ઉભો કરો.
તમે આવતા રહો, હું બેહું, તમે આવતા રહો, તમે આવતા રહો.
ડુંગી ડુંગી ના કરજો, છોકરો કોઈ રહ્યો.
ના ના, મારો તો છોકરો ને કોઈ. ભુવાજી તમે બેહો કે શું આમ કરો? છોકરો મોદો, તમે જોવો આમ તાકો.
પેલા બે સસ્તા ભૂવા બેસે ને પછી મૂઘો ભૂવો બેસે.
ભુવાજી હાચો હાચો, મને બેહવા દો ઘડીક વાર.
શું મારે છોકરો મરી ગયા પછી ભૂગા ભુવા બેહારવાનો?
કોક કરશે એ તો.
હાય માં.
કોક કરશો એટલે કોક શું કરવાનું પછી?
ભુવાજી મગાડજો બરાબર નું.
ભુવાજી આ તો પેલું પકડ્યું છે હો, આવડે ના આવડે.
ઓય એ માતા વધાવો આલે, મારા ધૂણવા બેહવું છે.
આયો આયો.
વગાડ બાવળિયા વગાડ.
એ ખેતુજીના ઓગણે દુઃખ કાઢવા જ્યાં તા ભુવો મારા.
હે હું માતા આઈ લ્યા.
કઈ માતા આઈ?
એ માતા,
હમું થઈ જા હે, હમું થઈ જા હે,
એ મારે હમું નહીં કરવાનું, છોકરાને હમું કરવાનું છે.
બધાને થઈ જા હે. હે
તમે દોઢું બોલવાનું ઓછું રાખો થોડું.
દોઢું નહીં બોલતા, હા શું બોલે? હા,
ઓવે હલવાઈ જાઓ પાછા, આ તો માતાનું કામ છે.
હે પ્રભુ પ્રભુ, હું શોમલી આઈ લ્યા, જ્યાં ઘરેની શોમલી આઈ લ્યા.
કઈ માતા આઈ?
હા, જો જીવલી આજે કરો.
પ્રભુ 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 પ્રભુ. કે ખેતે આ છોકરો કૂતરાને ચોરીને આવતો રહ્યો છે.
બોલો. આ તો ચીડી ના મારે કૂતરાને શું છોડીને આવ્યો છે?
હવે વાપરો તાર, આ તમે મોનો કે ના મોનો, કૂતરાને ધોકો ચોડ્યો તો અને આ અસલ ડોશીનું કૂતરું હતું અને આ ડોશી કૂતરું રોતું રોતું ડોશી જોડે ગયું અને ડોશીને ખબર પડી ને આ ડોશી માતા મિલી છે.
બોલો. હા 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 હા
હું માતા એટલે હા હા
હા, તો આ તો પેલા લેબુની ડોશી છે, લેબુની એ જોતો આવ્યો.
પકડ્યું પકડ્યું છે માર ભુવે દુઃખ.
હા
ભુવાજી
બોલ.
મારા મેળ આવશે નહીં, દોઢું બોલી જાય એટલે તમે આવી જો હડો.
હા, આજે મેન ભુવાન હવે ઉતરવાનું જ છે એમ.
બોપલો નાકુ રેડી લાવી છે, તમે ખાલી આગળ વધારો, તમે ખાલી હું પછી પહોંચી વળ્યું.
હા હા, મેં કીધું દોડવાની તૈયારી રાખો.
ના ના કે ખેતાઈ મારે હવે વધારે બોલા હે નહીં.
હા,
હવે હું ભુવાજી ના આલું. એટલે ભુવાજી તમે આવો હડો તાણ. હવે
હા, હવે જીવાય ને બે બગાડું હવે ઉભા થયા છી.
તમે પેલી મકા જતા રહો.
હા, માતા ઉતરતી નહીં. હા
તમે તો ભુવાજી દુઃખ લાવ્યું હો અમારે હવે ઘેર.
ભુવો કેવો ને એમ તો
ગોતી નાખ્યું, ગોતી નાખ્યું.
પેલા તો આ ભુવાન પજે લાગી જાજો.
જોજો હો, ઠક ભુવા આયો, બધાના સોતા બોલા હે.
ભુવાજી ભુવાજી
ભુવાજી
એ પજે લાગી લ્યા.
આશીર્વાદ આલો.
તમે લાગ્યા ને મન?
લાગુ પડે, હું આવડો મોટો કુવો છું તોય લાગ્યો તો.
નહીં લાગુ મન લાગ્યા ને?
હવે આ ભુવાન વધારે ના બોલાવરાવો તમે.
ભુવાજી હવે માતા રજા લઈને ચાલુ કરો હડો તાણ આગળ. એ દાંતેણો ના શેરમો કોંગરુ દેશમો કભે ના સુકેશ ને પગડી વાળા વેશમો એ ભુવા પણી કરવા જતો ભુવા મારા.
આપણી કરવા જાતો ભુવા મારા.
દોડતો છોકરો મોદો છે ને વાયને તો ગીતો ગાવાની પડી છે. જો કી
જીવ માતા
હા માં
મો જીવલી આઈ
ખમા ખમા જીવલી તને ખમા.
હારા હારા ના તો જીવ લઈને ગયો હું.
જીવ લઈ ગયો.
હે માં
એટલે ઓના કોડીએ ચોથી જીવ લે નેટ ઓના ત્રાસથી છૂટી આય દોડી દોડી દોડી.
આવો આવો માં આવો.
લેવા દોડ.
દોઢ દોઢ જો ભુવાજી,
દોઢ નહીં નાખો બીજો વધાવો.
નહીં ભુવાજી ચમ તોડ્યું?
તમ તોડી કલાક
આ પહેલી વાર શીખર હવે પનોતી હાથ અડ્યા કે શું અડ્યું?
તમારા તમારા આઈડિયા છે ભુવાજી.
ભુવાજી
લ્યો હવે ચેક કરો તાણી.
હું નાશું પેલા ચેક કરો.
વધાવો.
હા એમ
હવે સે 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 ભુવાજી.
છે.
હે હે
છોકરા ભંભળતા
અમે તો અભળા બેઠા જ છો, પણ તમે બોલો તાર ને.
લેબુજી કૂતરાન વાને આ છોકરા છૂટો સળે તો ધોકો
હા
હા
અને રહ્યો ધોકો રહ્યો ને લેબુજી ડોશીને અડી ગયો.
હા હા હા, વાત પકડી ભુવે,
આ મારા ભુવા વાત નતા પકડી ગયા, પણ એ ધોકો અડ્યો ડોશીન અને ડોશીન ધોકો વાગ્યો તો એટલે રીબેન રીબેન જી છે
હા
ઈ વાત હાચી.
હા,
અને માતા હેરી વળગી છે આ છોકરાને.
હા, લાય લાય.
એના માટે હવે હું કોઈ એમ કરવું પડશે તમારે.
તમે
તમે કોઈ એમ કરવા તૈયાર ના અમે તો.
કેતુજી, તમારા દુઃખ પાકું પાકું પાકું.
હા બરોબર.
હા તો
છોકરા તું શાંતિ રાખ, તને મટી જાય.
આ દુઃખ તો હવે તમે નખા મોતી તમારે જતું રહે, તમે એ વાત છોડો હવે તમે.
તો બીજું તો તમે કોઈ એવી કરવી છે બોલો, ચો કરવી છે?
તમારે પણ વાની વિધિ કરવી પડશે.
મોહણી એમ કરવી છે?
પણ વિધિ ના, વિધિ તો કરતો થાય તમારે
મોહણી એમ ખર્ચો થાય અમુક.
હોય જ ને તારે.
ખર્ચો કરવો પડે.
અમે ના આયા તા મોહણી એમ જ હતો.
હા, મોહાણીયમ તમે કોણ?
ના ના ના, વિધિ કરવી છે, વિધિ કરવી છે, આપણે વિધિ કરવી છે.
આ મોહાણીયમ જ હતો, વાત સાચી.
બોલો
છેલ્લી હેથી લાયા હો મને.
તો વિધિ નો ખર્ચો થાય પસા.
વિધિ કર પસા.
હવે લાવ
બરોબર. લ્યો પસા.
આ શું? એટલે 50 રૂપિયાનો તો અમારા ભૂવો શેમ્પુ લગાવી. શું તમે એના વાર જોયા હે?
એના વાળ તો ચેટે જેવા લાગે છે.
એટલે તાર શેમ્પુ જોવું એટલે.
કેટલી વખત શાકુ લગાવી છે યાર એમ
હા, તારા 10 દોડ લગાવી 50,000, પસા નહીં 50,000 આવવા પડે.
અભરી કિંમત હવે આલો હડો તાણી
તો એને 50,000 રૂપિયા આલવા પડશે.
તો તાણી છે.
પસા પસા નહીં, ખાલી ત્રણ હશે પસા.
હોભળો
તો એના વસે
હોય તઈને વચ્ચે
હા,
તો બરોબર.
તમારા મનમાં કે અલગ અલગ પસા એમ?
હા તો મારે તો ઉઠી જવું પડે.
ના ના, તમારે દુઃખ પટાડી દે છોકરાનું.
દુઃખ માટે જ જોવું નહીં પડે તમારે. જો ને તમે ખાલી
લ્યો 45.
ચમ પોસ
પોસ પોસ
પોસ તો નહીં હાલ રૂપિયો. આ છોકરાને વહેલા પૈસા બોલાવા આવશે, કોઈને મોમાન ઘેરથી આવશે.
તો લ્યો, તમે તારા બધા રાખો, અમારે નહીં જોતા.
હલો અમે હેડ્યા, અમે ભાઈ હેડ્યા.
ના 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 ભુવાજી, બેહો બેહો, આલુ આલુ 5,000 રૂપિયા આલુ.
લાવો,
મારા છોકરો
વ્યવહાર છે, વ્યવહારમાં પાછા ના પડે તો તમારા દુઃખ મટી જાય.
વ્યવહારમાં તહેવાર નહીં.
બરોબર, દુઃખ મટવું જોઈએ, પૈસાનો સવાલ નહીં, લઈ દો.
હા,
તમારે હવે બાધા આપણે રાખો 12 દાડાની, 12 દાડા જેવા આવશો.
ઓય
લે
લે પણ કળકળો કે શું કરો?
અમે રાજી ખુશી થઈને 10,000 પાછા લે હમણાં.
એ તો પૈસા મું લીધા, તમે લીધા? હું નહીં આલું.
એટલે હમણાં વચ્ચે ઉભો થઈને જતો રહે ને તો આ બધું પડી રહે હમણાં.
જતા રહો, જતા રહો, જો જતા રહો, હવે તમારે જરૂર નહીં. કઈ બંધ તો આ 5 વર્ષે પાછા જાય.
ઉભો રહ્યા બધા વચ્ચે આબરૂ જાય તો ખાલી બહાર નીકળ હમણાં. હેડ
એ તો જુઓ.
હજુ તને તો હવે લઈ જવું છે આનું ગાડી મારી.
હારું
લડવાનું બંધ કરો એટલે આબરૂ જાય આપણી.
ભુવાજી, હવે હેડજી, તો જે વિધિ આદિ કરી દો.
હા, વિધિ કરવી પડશે. તમે બી અગરબત્તી લાવો હડો હવે પેલા.
બે અગરબત્તી લાવવી પડશે.
ઓ લાંબી પડી, આ તો તમને શોર્ટમાં પટાવે છે.
લાવ લાવ, હું નેહાના દાવો પોણી એ પાઈ ગઈ આયા તાર.
50,000 આલવા ન્યા નહીં ના છે ને, હવે તમારે બે અગરબત્તી લાવશે.
આવડી મોટી. એ
હાલ હાખો તમે લોચો મારશો.
છેલ્લે છેલ્લે
જા તું અને સમજાઈ દે કે યાર.
લ્યો ભુવાજી લ્યો.
હા એ ખેતઈ, તમે આઘા તે ઊંધા ફરી દો.
એવું કરવું પડશે?
ઓવે, એમ કરવું પડશે. આ તો વિધિ બહુ ભારે છે.
આ છોકરાને તમે કોઈ કરશો જ નહીં ને?
ના કરો.
તમે ના જોઈ કહો આ વિધિને.
ના જોઈ નાખો તમે. આ જોરાય ના તો ભુવા ભુવા જ જોઈ ગઈ.
તમે તો ત્રણ.
હોવા જોઈ.
હા ભુવાજી, પૈસા તમારા હાથમાં આલ્યા તારના તમે ત્રણ જણા કેમ ઊંધા નાખા થઈ રહ્યા?
હા, ઓમો પૈસાનું કશું છે જ નહીં. આ તો તમારા દુઃખ મટ્યાળા એકો તમે એકદમ ઊંધા ફરી દો, અમે આ વિધિ કરો પડી.
કોઈ છોકરાને થાય નહીં નો?
કશું ના થાય એ જવાબદારી અમારી.
બરોબર, ચલો.
તમે હવે વાપરો ભુવાજી, પેલા ઉભા રહો, વિધિ કરીને આવું, બરોબર?
હા,
અને પેલા ઊંધા ફેવરી શું કરશે આજે?
પટ્ટી પટ્ટી મારવા રાખજો.
ચપ્પલ પહેરીને
હોવે.
ઊંધો ફેવરી મારે પેલા છોકરાને ના કરે બસ તો.
એ માં,
તું હેડ લે, તારી તો હાલ ગરજ છે મારે.
તને તો જિંદગી નહીં મળે, જા ડોશી મરી જાય છે.
એ માં, અલ્યા અમારા પેલા બે ભુવાજી, આ છેલ્લો તમે પકડજો, લ્યો.
ના.
હા, એ માં,
હવે
ભુવાજી આવી છે, દોડજો હો. લ્યો પકડો, તમે દોડો, ખબર ના પડે ઘટણી.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
ભુવાજી જતા રહ્યા શું? એટલે ભુવાજીને જતા રહ્યા. એટલે આ છોકરાને તો વધારે તબિયત બગડી. આ મારા પેલા છેતરી ગયા શું ત્રણ જણા ભેગા થઈ? એટલે આ મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મારે તો 50,000 ગયા, છોકરો સામો નાખ્યો. હું તો બીજા ભુવા લાવ્યો તો સારું હતું. એટલે બેટા લે, આપણે બીજો ભુવો લાવજો હોય ને. હવે તું અત્યારે ઊંચ પર હોય તે એ તું ખોળામાં તો ખોળામાં ઊંઘી હાલતો.